દેવલિયા પાસે મોડી રાત્રે થયેલ અકસ્માતમાં ત્રણ જણાના મોત, બે ઘટના સ્થળે જ્યારે એકને હોસ્પિટલ લઈ જતા રસ્તામાં થયું મોત. છોટાઉદેપુર જિલ્લાના દેવળિયા પાસે ગત મોડી રાત્રે એક બાઇક અને બોલેરો વચ્ચે થયેલ અકસ્માતમાં બાઇક સવાર ત્રણ જણાના મોત નીપજ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના દેવલિયા પાસે ગત મોડી રાત્રે સંદીપ રાઠવા, નારસિંહ રાઠવા અને નટુભાઈ રાઠવા બાઇક લઈ જઈ રહ્યા હતા, ત્યારે પાછળથી માતેલા સાંઢની જેમ આવતી બોલેરો ચાલકને બાઇકને અડફેટે લેતા બાઇક ઉપર સવાર સંદીપ રાઠવા ઉંમર વરસ 30, નારસિંહભાઈ રાઠવા ઉંમર વરસ 58 અને નટુભાઈ રાઠવા ઉંમર વરસ 43ને હવામાં ફંગોળાઈ ગયા, જેના કારણે ત્રણેય જણાને માથા અને શરીરના ભાગે ગંભીર ઈજા થતા બે જણાના ઘટના સ્થળે જ્યારે એક જણાને હોસ્પિટલ લઈ જતી વખતે રસ્તામાં મોત થયા છે. આ અંગે છોટાઉદેપુર પોલીસે બોલેરો ચાલક ઉપર અકસ્માતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.